આજ રોજ ભાયાવદરના ગૌપ્રેમી એવા વિજયભાઈ દલસાણિયા દ્વારા ગાય માતાને સાતસો કિલો તરબૂચ ખવડાવી અને એક સુંદર સેવાનું કાર્ય કરેલ છે. કાળઝાળ ગરમીમાં ગાય માતાને તરબૂચ ખવડાવી અને તેના શરીરમાં થોડી ઠંડક થાય એવા ઉદ્દેશ્યથી ગામની દરેક ગાય માતાને તરબૂચ ખવડાવ્યા. વિજયભાઈ એવી પણ દરેક લોકોને અપીલ કરી કે ઉનાળાની ઋતુમાં ગાય માતાને ઘર આંગણે એક કુંડી મૂકી અને પાણી પણ પીવડાવવું જોઈએ. વિજયભાઈના મિત્ર નરેન્દ્રભાઈ ફળદુ પણ ગૌપ્રેમી છે અને એમને પણ આ કાર્યમાં સાહ સહકાર આપેલ છે. ઉનાળાના સમયમાં તમારા ઘર આંગણે ગાય માતા આવે તો એમને પાણી અવશ્ય પીવડાવવું જોઈએ. ગાય માતાને આપણા ઘરના એક સભ્યની જેમ સાચવવી જોઈએ.
મને આજ રોજ એવો વિચાર આવ્યો કે આ ઉનાળાની સખ્ત ગરમીમાં મનુષ્ય પણ ત્રાહિમામ થઈ જાય છે, તો મૂંગા અબોલા જીવ એવા આપણી સૌની રક્ષા કરતી ગૌ માતાનું શું થશે? એટલા માટે આજ રોજ મેં સાતસો કિલો ફ્રેશ તરબૂચ મગાવી અને એમના નાના નાના ટુકડા કરી અને આસપાસની ગલી, શેરી અને આખા ગામની ગૌ માતાને વિતરણ કરેલ છે, જેથી ગૌ માતાને આવી કડકડતી ગરમીમાં ઠંડીની અહેસાસ પસરે એવા હેતુથી આ કામ કરેલ છે. તો મારા બધા મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું કે જો જગ્યા હોય તો ઘરની પાસે એક નાનકડી કુંડી મૂકી અને એમાં સ્વચ્છ પાણી ભરી અને ગાય માતાને પાણી પીવડાવે, જેથી કરીને આવી ગરમીની રાહતમાં ગરમીમાં ગૌ ગૌ માતાને રાહત મળી શકે. બસ મારો એ જ ઉદ્દેશ્ય છે અને આવા સેવાના કામ ભગવાન આપણી પાસે કરાવતા રહે તેવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
Bureau report, Arshibhai Ahir, Upleta.